નમસ્કાર મિત્રો, ગુજરાતમાં એવા અમદાવાદ જેવા શહેરથી ટોટલ 3 ટ્રેન ચાલશે જે આપણને કરાવશે અયોધ્યા દર્શન. અને આ યાત્રા તમે ખાલી માત્ર 1600 રૂપિયામાં જ કરી શકશો, કેમ કે ગુજરાતમાં એવા બીજેપી દ્વારા ટોટલ ગુજરાતથી 11 ટ્રેનો ચલાવવામાં આવશે. અને આજના વિડીયોમાં હું તમને વાત કરીશ કે આ ગુજરાતમાં આવેલા એવા અમદાવાદથી ટોટલ 3 ટ્રેન ચાલશે અને આ ત્રણે ત્રણ ટ્રેનની હું સંપૂર્ણ માહિતી આપીશ, કેમ કે ગુજરાતમાં 11 ટ્રેન ચલાવવામાં આવશે, એમાંથી 3 ટ્રેન એ ગુજરાતના એવા અમદાવાદ શહેરના સાબરમતીથી ચાલશે, કેમ કે આ ટ્રેન એ તમને અમદાવાદથી અયોધ્યા લઈ જશે અને અયોધ્યા ફેરવીને દર્શન કરાવીને પાછી સાબરમતી ડ્રોપ કરતી હોય છે. અને આ ટ્રીપમાં તમારી રહેવાની, જમવાની જેવી બધી જ વ્યવસ્થાઓ સંગઠન દ્વારા જ ઉપાડવામાં આવશે. અને આજના વિડીયોમાં હું તમને આ ટ્રેનો એ ગુજરાતના કયા દિવસે ચાલશે, કેટલા વાગે ચાલશે અને આ ટ્રેનમાં જો આપણે સફર કરીને શું આપણને આ ટ્રેનોમાં હાલમાં કન્ફર્મ ટિકિટ
અયોધ્યા જવું હોય મળશે કે નહીં એ પણ જાણીશું.
આજે એની હું તમને બધી જ વાતો જણાવી દઈશ, એટલે વિડીયોને તમે શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, કેમ કે ઘણા બધા લોકો વિડીયો આખો જરૂર જોવે છે પરંતુ વિડીયોને એક લાઇક નથી કરતા. અને જો તમે અમારી આ ચેનલ ઉપર નવા હો તો નીચેથી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો, કેમ કે હું તમારા માટે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો લાવતો રહું છું. અને હું છું તમારી સાથે Amitgujarati અને આજે વાત કરીશું અમદાવાદથી ચાલતી આ ટોટલ 3 સ્પેશિયલ ટ્રેનની. અને વાત કરું ટ્રેનની તો અમદાવાદમાં ટોટલ 3 ટ્રેન ચાલશે. એમાંથી પહેલી ટ્રેન એ 7/2/23ના રોજ અહીંયા તમને ચાલતી જોવા મળશે અને 7/2/2023ના રોજ જે ટ્રેન અહીંથી ચાલશે એ ટ્રેનનું નામ આસ્થા Special Train અને આ ટ્રેન એ અમદાવાદના એવા સાબરમતીથી તમને ચાલતી જોવા મળી હશે.
રહેશે.
અને આ ટ્રેન એ સાબરમતીથી 7 તારીખે રાત્રે 11 વાગે તમને ચાલતી જોવા મળી હશે. અને આ ટ્રેન એ આપણને અયોધ્યાના નજીક એવા સાલારપુર રેલવે સ્ટેશન ઉપર આપણને 9/2/24ના રોજ રાત્રે 1:20 પહોંચાડશે. અને આ સાલારપુર રેલવે સ્ટેશનથી આ અયોધ્યા મંદિર એ માત્ર 18 કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. અને સાલારપુરથી તમને સૌપ્રથમ અયોધ્યા લઈ જવામાં આવશે અને અયોધ્યામાં તમને 9 તારીખના રોજ દર્શન કરાવશે ભગવાન શ્રી રામના. અને એ દિવસે તમે આખું અયોધ્યા ફરી શકો છો. અને આ ટ્રેન એ પાછી સાલારપુર રેલવે સ્ટેશનથી જ તમને ચાલતી જોવા મળી હશે. અને આ ટ્રેન એ સાલારપુરથી સવારે 10 તારીખે સવારે 9:05 રવાના થશે, જે આપણને પાછું સાબરમતી 11/2/2024ના રોજ સવારે 11:25 પહોંચાડશે.
અને આ ટ્રીપ એ તમારી આખી રાઉન્ડ ટ્રીપ રહેશે.
આ ટ્રેન તમને સૌપ્રથમ અયોધ્યા લઈ જશે અને પાછી એ અયોધ્યાથી અમદાવાદ કે સાબરમતી પહોંચાડતી હોય છે. અને આવી રીતે જ ગુજરાતમાં ટોટલ 11 ટ્રેનો ચાલશે, જે તમને અયોધ્યા દર્શન કરાવશે. અને જો તમારે પણ જાણવું હોય કે તમારા શહેરથી આવી કોઈ Special Train છે કે નહીં, તો એનો વિડીયો પણ ઓલરેડી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને અયોધ્યા આવવું હોય તો એના માટે તમારા નજીકના એવા ભાજપના કાર્યાલયમાં તમારે પૂછતાછ કરવી પડશે. જો તમને એ હા પાડે તો તમારે સૌપ્રથમ તમારું આધાર કાર્ડની ઝેરોક્ષ અને 2 પાસપોર્ટ સાઇઝ ફોટો તમારે પહેલા આપવા પડશે અને તમારું એક ફોર્મ ભરવામાં આવશે અને ફોર્મ ભર્યા પછી તમારે 1600 રૂપિયા આપીને તમારું આ ફોર્મ સબમિટ કરાવી શકો છો. તો અમદાવાદથી ટોટલ તમને અહીંયા અલગ અલગ વિભાગથી 3 ટ્રેન ચાલતી જોવા મળી જશે, જેમાં સૌપ્રથમ ટ્રેન એ 7/2/2024ના રોજ એ અમદાવાદના એવા પશ્ચિમ ભાગના વિભાગને કરાવશે આ અયોધ્યાની યાત્રા અને પછી 12/2/2024ના રોજ અમદાવાદના પૂર્વ ભાગના વિભાગને કરાવશે આ અયોધ્યાની યાત્રા. અને 15/2/2024ના રોજ આ ટ્રેન એ ગાંધીનગર શહેર, ગાંધીનગર જિલ્લા અને અમદાવાદના લોકોને કરાવશે આ અયોધ્યાની યાત્રા. અને આ ત્રણે ત્રણ ટ્રેન એ અમદાવાદના એવા સાબરમતીથી તમને ચાલતી જોવા મળશે. અને આ ત્રણે ત્રણ ટ્રેન એ અમદાવાદના એવા સાબરમતીથી રાત્રે 11 વાગે જ રવાના થશે. પરંતુ જો તમે આ ટ્રેનોમાં સફર કરીને અયોધ્યા આવી રહ્યા છો તો તમારે આ ટ્રેનોના ઉપડવાના 3 કલાક પહેલા જ અહીંયા સ્ટેશન ઉપર આવવું પડશે, કારણ કે તમને અહીંથી એક બ્લુ કલરનું I card આપવામાં આવશે અને એ I card જ તમારી
ટ્રેનની આવવા જવાની અને દર્શન ટિકિટ રહેતી હોય છે.
કે જો તમે આ ટ્રેનમાં સફર કરીને આવો છો તો આ ટ્રેનમાં તમને એ બેડિંગ સુવિધા અને બ્લેન્કેટ આપવામાં આવશે. અને વાત કરું, જો તમે આ ટ્રેનમાં સફર કરીને અયોધ્યા આવી રહ્યા છો તો આ ટ્રેનમાં તમને જમવા માટેની અલગ અલગ રાજ્યો માટે અલગ અલગ શબરી ભંડારો રાખવામાં આવશે, જ્યાં તમે આ શબરી ભંડારામાં જમી શકશો. કેમ કે ભોજન, પ્રબંધક, મંદિર દર્શન વગેરે જેવી વ્યવસ્થા માટે પ્રદેશની 10 મુખ્ય વ્યવસ્થાની ટીમ ત્યાં પહોંચી જશે, જે તમને આ બધી સુવિધાઓ પૂરી પાડશે. અને આ ટ્રેનમાં તમને એ દરેક વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, પ્રભારીશ્રી, કાઉન્સિલશ્રી એ બધા જ આ ટ્રેનમાં તમને સફર કરતા જોવા મળી જશે. અને જો તમારે તમારા શહેરથી સફર કરીને અયોધ્યા આવવું હોય તો તમે નજીકના તમારા એવા ભાજપના કાર્યાલય કે ભાજપના એવા જાણીતા વ્યક્તિને કોન્ટેક્ટ જરૂરથી કરજો, જેના માધ્યમથી તમને આ અયોધ્યા જવાની સંપૂર્ણ માહિતી તમને ત્યાંથી મળી જશે. અને હાલમાં ગુજરાતથી ચાલતી આ ત્રણે ત્રણ ટ્રેનો એ ઓલમોસ્ટ ફૂલ થઈ ચૂકી છે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને આ આખી આ અયોધ્યા યાત્રા કરવી હોય તો તમને ટોટલ કેટલા દિવસોનો સમયગાળો લાગતો હોય છે? એમ તો તમને ટોટલ અહીંયા 4 દિવસ જેવો સમયગાળો લાગે છે, કેમ કે અહીંયા 7 તારીખે રાત્રે 12 વાગે આસપાસ આ ટ્રેન ચાલતી હોય છે, એટલે એક દિવસ અંદર નથી ગણાતું. 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ
અને આ ટ્રેન એ 11 તારીખે સવારે 11 વાગે અહીંયા સાબરમતી પહોંચાડતી હોય છે. એટલે ટોટલ તમને 3 દિવસ એ પૂરા લાગતા હોય છે અને ઉપરના આ ચોથો દિવસ એ અડધો દિવસ લાગતો હોય છે. એટલે તમને આ આખી યાત્રા કરવામાં ટોટલ આ 4 દિવસ જ લાગતા હોય છે.
અને વાત કરું બીજી ટ્રેનની, તો આ ટ્રેન એ અમદાવાદના એવા પૂર્વ વિભાગના લોકોને કરાવશે અયોધ્યાની યાત્રા. અને આ ટ્રેન એ અમદાવાદના એવા સાબરમતીથી 12 તારીખે ચાલતી જોવા મળશે અને આ ટ્રેન પણ એ રાત્રે 11 વાગે જ ચાલશે.
જે આપણને અયોધ્યાના એવા સલારપુર સ્ટેશને 14/2/24ના રોજ રાત્રે 1:20 જ પહોંચાડશે. અને વાત કરું આ ટ્રેનની પરત ફરવાની, તો આ ટ્રેન એ 15/2/24ના રોજ સવારે 9:05 કલાકે 5 મિનિટે પરત ફરશે સલારપુરથી, જે આપણને 16/2/24ના રોજ સવારે 11:25 એ સાબરમતી પહોંચાડશે. અને વાત કરું ત્રીજી ટ્રેનની, તો આ ટ્રેન એ સાબરમતીથી 15/2/24ના રોજ ચાલશે, એ પણ રાત્રે 11 વાગે, જે આપણને અયોધ્યા 17/2/24ના રોજ પહોંચાડશે. અને આ ટ્રેન એ પાછી અયોધ્યાથી પરત 18/2/24ના રોજ આવશે. અને આ ટ્રેન એ પરત 18/2/24ના રોજ ત્યાંથી રવાના થશે અને અહીંયા સાબરમતી 19/2/24ના રોજ સવારે 11:25 પહોંચાડશે. અને આ ટ્રેનોની પણ સંપૂર્ણ માહિતી આ પહેલી ટ્રેનની જેવી જ રહેશે.
અને જો તમારે આ બે ટ્રેનોમાં પણ ટિકિટ નોંધાવી હોય તો તમે આવી રીતે જ આ ટિકિટ બુક કરાવી શકો છો.
અને જો તમે અમદાવાદ શહેરથી અયોધ્યાની આ આખી જર્ની કરવા માંગો છો, તમે માત્ર 1600 રૂપિયામાં જ કરી શકશો. અને આ જર્ની તમારી એ સાબરમતીથી સાબરમતીની રહેશે. અને આ 11 ટ્રેનો એ ગુજરાતમાં કયા કયા શહેરથી ચાલશે એનો વિડીયો ઓલરેડી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તમે ત્યાંથી પણ જોઈ શકશો. અને અમારો આ વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય તો વિડીયો નીચેથી એક લાઇક જરૂરથી કરજો અને વિડીયો કેવો લાગ્યો છે એ પણ નીચે કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને મળીએ આવા જ નવા વિડીયોમાં. જય શ્રી રામ.